અંકલેશ્વરના ડેક ઇન્ડિયા કંપનીમાંથી 6.51 લાખના મશીનરીની સિક્યુરિટી ગાર્ડે ચોરી કરી હોવાની ફરિયાદ જીઆઈડીસી પોલીસના મથકે નોંધાઈ છે. ગાર્ડે ત્રણ સાગરીતોને મળી ચોરીને અંજામ આપ્યો હોવાની સીસીટીવીમાં રેકોર્ડ થતા એચઆર હેડ દ્વારા જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે તપાસ શરૂ કરી હતી. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી ફાર્મા મશીનરી ઉત્પાદક ડેક ઇન્ડિયા કંપનીમાં ચોરીની ઘટના સામે આવી છે. કંપની સિક્યુરિટી ગાર્ડ આ ચોરીને અંજામ આપ્યો હોવાનું બહાર આવ્યું છે. કંપનીના એચઆર આસિફ શેખે જીઆઈડીસી પોલીસ મથકે નોંધાયેલી ફરિયાદ મુજબ, ગત 25મી ઓગસ્ટની રાત્રિના સિક્યુરિટી ગાર્ડ એ જ એસએસ ધાતુની મશીનરી સામાન ટેમ્પો અન્ય ત્રણ ઇસમોને ભરી આપ્યો હતો. મટીરીયલ યુનિટમાં રાત્રિ ગાર્ડ તરીકે ફરજ બજાવતા માર્કેન્ડેય અવધેશ મર્યાએ ત્રણ અન્ય વ્યક્તિઓ સાથે મળીને આ ચોરી કરી હતી. આરોપી સિક્યુરિટી ગાર્ડ પ્રોડક્શન એરિયાનું શટરનું લોક ખોલી અંદરથી રૂપિયા 6.51 લાખની ચોરીની મશીનરી સામાન ચોરી કરી હતી. ત્યારબાદ તેઓ ફરાર થઈ ગયા હતા, જેને સંપર્ક કરી ચોરી મુદ્દામાલ પરત કરવા અંગે મેસેજ આપવા છતાં ન કરતા અંતે કંપની એચઆર દ્વારા જીઆઈડીસી પોલીસ મથકે 6.51 લાખ ચોરીની ફરિયાદ નોંધાવી હતી. કંપનીના જ સિક્યુરિટી ગાર્ડ આ ગુનાને અંજામ આપતા હવે રક્ષક જ ભક્ષક બની ગયા હોવાનું સામે આવ્યું છે.